બીજ એટલે વનસ્પતિનો એવો ભાગ કે જેને જમીનમાં દાટ્યા બાદ તેને યોગ્ય પ્રમાણમાં હવા, પાણી, ગરમી મળે તો તેમાંથી વનસ્પતિ ઉગે છે. આપણે રોજબરોજ ઘણા બધા બીજનો ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ. કેટલાક બીજનો ઉપયોગ કરતા પહેલા તેમને રાત્રે 7થી 8 કલાક પહેલા પાણીમાં પલાળીને રાખવામાં આવે છે, જેવા કે ચણા, વટાણા, વાલ, તુવેર, રાજમા, મગ, મઠ વગેરે. આ બધા કઠોળના દાણા ખૂબ જ કડક હોય છે, જેથી તેને રાંધવામાં ખૂબ સમય લાગે છે. જો તેને રાત્રે પલાળી દીધા પછી સવારે તેનો ઉપયોગ કરવામાં આવે તો તેને રાંધવા માટે ઓછો સમય લાગે છે. મગ, મઠ, ચોળા, ચણા, મેથી વગેરેને ફણગાવીને પણ ખાવામાં આવે છે. ફણગાવેલા કઠોળ ખૂબ જ પૌષ્ટિક હોય છે, જેમાં વધુ માત્રામાં પ્રોટીન, ફાઇબર એટલે કે રેસા, વિટામિન, એમિનો એસિડ, ખનિજ ક્ષારો, પેસ્ટિસાઇડ હોય છે, જે ખાવાથી ઝડપથી તાકાત મેળવી શકાય છે. ફણગાવેલા કઠોળ ખૂબ જ પૌષ્ટિક હોવાથી ડોક્ટર અશક્ત વ્યક્તિને તે ખાવાની સલાહ આપે છે. કઠોળને રાત્રે પલાળી રાખવાથી તેમાં પાણી ભરાવાથી તેની માત્રા લગભગ બમણી થઈ જાય છે. પ્રયોગ: કોઈપણ બીજના અંકુરણ માટે પાણી અને હવા બંનેની જરૂર છે સાબિત કરવું. હેતુ: સાબિત કરો કે કોઈપણ બીજના અંકુરણ માટે હવા અને પાણી બંનેની જરૂર છે. સાધનો અને પદાર્થો: 3 વાટકી, થોડા ચણા, બારીક સુતરાઉ કાપડ અથવા રૂ, પાણી, ઢાંકણા. પદ્ધતિ: 1. થોડા ચણાના દાણા અને 3 વાટકી લો. 2. પહેલી વાટકીમાં ચણાના 4-5 દાણા નાખી વાટકીને પાણીથી ભરી દો. 3. બીજી વાટકીમાં 4-5 ચણાના દાણા નાના કપડાં કે રૂમાં વીંટીને મૂકો. કપડું કે રૂ સુકાય નહીં તેનું ધ્યાન રાખો. 4. ત્રીજી વાટકીમાં 4-5 ચણાના દાણા મૂકો, તેમાં બીજું કંઈ મૂકવાનું નથી. ત્રણેય વાટકી ઢાંકી દો. 2 દિવસ પછી ત્રણેય વાટકીમાંના ચણાનું અવલોકન કરો અને ચણામાં થયેલા ફેરફારો નોંધો.
અવલોકન. 1. પ્રથમ વાટકીમાં બીજને હવા મળતી નથી. બીજી અને ત્રીજી વાટકીમાં બીજને હવા મળે છે. 2. પ્રથમ અને બીજી વાટકીમાં બીજને પાણી મળે છે. ત્રીજી વાટકીમાં મળતું નથી. 3. પ્રથમ વાટકીના ચણા કાળા પડી ગયા છે, જ્યારે ત્રીજી વાટકીના ચણામાં કોઈ બદલાવ આવતો નથી. 4. બીજી વાટકીના ચણામાં ફણગા ફૂટેલા જણાય છે. નિર્ણય. આથી કહી શકાય કે બીજને અંકુરિત થવા માટે હવા અને પાણી બંનેની જરૂર છે. વાતાવરણના તાપમાન અને ભેજના પ્રમાણને આધારે બીજના અંકુરણના સમયમાં ફેરફાર જોવા મળે છે. ચણા દાળ, તુવેર દાળ વગેરે ફણગાવી શકાતા નથી, કારણ કે તે બનાવવા માટે તેના પર ઘણી બધી પ્રક્રિયા કરેલી હોય છે. આથી જ આપણા ઘરોમાં કઠોળને ફણગાવવા માટે પહેલાં તેમને પાણીમાં થોડા કલાકો પલાળવામાં આવે છે, પછી તેને ભીના કપડામાં બાંધીને મૂકવામાં આવે છે. વિવિધ બીજમાંથી છોડ ઉગતા અલગ અલગ સમય લાગે છે. આ જોવા માટે આપણે નીચેનો પ્રયોગ કરીશું. સાધનો અને પદાર્થો. માટીના કુંડા કે પહોળા મોઢાવાળો પ્લાસ્ટિકનો નીચેથી કાણું પાડેલો ડબ્બો, રાઈ, મેથી, તલ, ગવાર, પાણી, માટી વગેરે. રીત: દરેક માટીના કુંડા કે પ્લાસ્ટિકના ડબ્બામાં માટી ભરો. હવે દરેક કુંડા કે ડબ્બામાં અલગ અલગ બીજ, જેવા કે એકમાં રાઈ તો બીજામાં મેથી, ત્રીજામાં તલ, ચોથામાં ગવાર વગેરે એક સરખા બીજ લઈને ધીમેથી માટીમાં દબાવો. પછી તેમાં યોગ્ય પ્રમાણમાં પાણી રેડીને સૂર્યપ્રકાશમાં મૂકી દો. રોજ તેનું નિરીક્ષણ કરો. જે દિવસથી માટીમાંથી છોડ બહાર આવતો દેખાય તે દિવસથી અવલોકન નોંધવાની શરૂઆત કરો. અવલોકન. 1. લગભગ 6થી 7 દિવસમાં માટીમાંથી રાઈનો છોડ બહાર આવતો દેખાય છે. 2. છોડ બહાર આવ્યા પછી શરૂઆતના 1-2 દિવસમાં તેની ઊંચાઈમાં ખાસ ફરક જણાતો નથી. તેમાં માત્ર નાના પાંદડા જ ફૂટે છે. 3. 2-3 દિવસ પછી તેની ઊંચાઈમાં નોંધપાત્ર ફેરફાર જણાય છે. તે લગભગ 2થી 4 સેન્ટીમીટર જેટલો ઊંચો થઈ જાય છે. સાથે સાથે નવા પાંદડા પણ ફૂટતા જણાય છે. તેનું પડ કે પ્રકાંડ પણ થોડુંક જાડું થતું હોય તેવું લાગે છે.
4. બધા કુંડામાં આ બદલાવ અલગ અલગ જોવા મળે છે. 5. તલમાંથી છોડ થતાં સૌથી વધુ સમય લાગે છે. નિર્ણય. આ પરથી કહી શકાય કે અલગ અલગ બીજમાંથી છોડ બનતા અલગ અલગ સમય લાગે છે. દરેક બીજની અંદર એક નાનો છોડ એટલે કે બાળ છોડ સમાયેલો છે. તેને યોગ્ય પ્રમાણમાં પાણી, હવા અને સૂર્યપ્રકાશ મળે તો તેનો વિકાસ સારો અને ઝડપી થાય છે. જે બીજને યોગ્ય પ્રમાણમાં હવા, પાણી કે સૂર્યપ્રકાશ મળતા નથી તેના પાંદડા થોડા સમયમાં પીળા પડી જાય છે અને પછી તે સુકાઈ જાય છે. બીજ પોતાની અંદર પાણીનું શોષણ કરે છે, આથી જ તેમાંથી છોડ અંકુરિત થઈ શકે છે. ઘણા એવા છોડ હોય છે જે ઉંદર, દેડકા, કીડી મકોડા અને નાના જીવજંતુઓના શિકાર કરી ખાઈ જાય છે, જેવા કે કોબરા લીલી, વીનસ, કળશપર્ણ, બટરવર્ટ્સ, સરસૈનિયા, નેપેન્થિસ, માખીજાળ. વિશ્વમાં આવા છોડની લગભગ 400 પ્રજાતિઓ છે, જેમાંથી 30 જેટલા ભારતમાં જોવા મળે છે. કળશપર્ણ, પીચર પ્લાન્ટ્સ, જે ઓસ્ટ્રેલિયા, ઇન્ડોનેશિયા અને ભારતના મેઘાલય રાજ્યમાં જોવા મળે છે. તેનો આકાર કળશ જેવો અને મોઢું પર્ણથી ઢંકાયેલું હોય છે. તેમાંથી ખાસ પ્રકારની સુગંધ આવે છે, જેના કારણે જીવજંતુઓ તેના તરફ આકર્ષાય છે. જ્યારે કોઈ જંતુ તેના મોઢા આગળ આવે છે ત્યારે તે ફસાઈ જાય છે અને બહાર નીકળી શકતું નથી. બટરવર્ટ્સના પાન તો માખણ જેવા ચીકણા હોય છે. કીડી, મકોડા જેવા જીવ તેમાં ચોંટી જાય છે અને પછી છટકી શકતા નથી. આ શિકારી વનસ્પતિના છટકામાં ફસાયેલા જીવડાનું તેમાં જ પાચન થઈ તેનો ખોરાક બને છે. આપણે વિવિધ પ્રકારના બીજને એકઠા કરીએ તો તેમાં રંગ, કદ, આકાર, દેખાવ, તેની સપાટી એ લીસી છે કે ખરબચડી વગેરેનો તફાવત જોવા મળે છે. ઉપયોગિતાની દ્રષ્ટિએ પણ તેમાં વિવિધતા જોવા મળે છે, જેવા કે મસાલાના, શાકભાજીના, ફળોના, હલકા, ભારે, કઠોળ, તેલીબિયાં, ચપટા વગેરે.
રાજમા લાલ, મુલાયમ, કઠોળ તરીકે વપરાય. મગ લીલા, મુલાયમ, કઠોળ તરીકે વપરાય. ચણા કથ્થઈ, ખરબચડા, કઠોળ તરીકે વપરાય. વટાણા સફેદ કે લીલા, લીસા, કઠોળ તરીકે વપરાય. વાલ સફેદ, લીસા, કઠોળ તરીકે વપરાય. સિંગદાણા લાલ, ગુલાબી, લીસા, તે તેલીબિયા તરીકે વપરાય. તલ સફેદ, લીસા, તેલીબિયા તરીકે વપરાય. પપૈયાના કાળા, ખરબચડા, નવો છોડ ઉગાડવા. કેરી બદામી, ખરબચડા, નવા છોડ ઉગાડવા. ભીંડા સફેદ, ગોળ, લીસા, નવા છોડ ઉગાડવા. જીરું ભૂખરું, લીસું, મસાલા. રાઈ કાળી, કથ્થઈ, લાલ, લીસી, મસાલા. વરિયાળી લીલી, લીસી, મસાલા, મુખવાસ. કેટલાક બીજ ઘણા નાના હોય છે, જેવા કે તલ, રાઈ. કેટલાક બીજ ઘણા મોટા હોય છે, જેવા કે કેરી, આવોકાડો. કેટલાક બીજ હલકા ફુલકા હોય છે, જેવા કે અજમો, જીરું, વરિયાળી, કપાસિયા. કેટલાક બીજ ચપટા હોય છે, જેવા કે રાજમા, વાલ, સફરજન, ચીકુ વગેરે. કેટલાક બીજ ખાઈ શકાય છે, જેવા કે મેથી, જીરું, ઘઉં, બાજરી, મકાઈ, તેલીબિયા વગેરે. કેટલાક બીજ ખાઈ શકાતા નથી, જેવા કે પપૈયાના બી, ચીકુના બી, ભીંડાના બી, દૂધીના બી વગેરે. વિવિધ ફૂલોના બી જે ખૂબ હલકા હોય છે, જે ઉડીને પાણીમાં પડતા પાણીમાં તરે છે. કેટલાક બીજને આપણે ઉડતા જોઈએ છીએ, જેને આપણે ગોકળ ગાય કહીએ છીએ. પવનથી જીરું, અજમો, વરિયાળી વગેરેના બી પણ ઉડે છે, જેના દ્વારા વિવિધ ચિત્રો બનાવી શકાય છે. વૃક્ષો એક જ જગ્યાએ ઊભા રહે છે, પણ તેમના બીજ તો દૂર દૂર સુધી ફેલાય છે.
પક્ષીઓ, પ્રાણીઓ, વૃક્ષો કે છોડના ફળો ખાઈને તેના બીજ ગમે ત્યાં ફેંકી દે છે, જેથી બીજનો ફેલાવો થાય છે. હલકા બીજ હવા દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચી જાય છે, જ્યારે કેટલાક બીજ પાણીની મદદથી ફેલાય છે. પતંગિયા, માખી વગેરે એક છોડ પરથી બીજા છોડ પર જાય છે. તેમની સાથે પણ કેટલાક બીજનો ફેલાવો થાય છે. આમ મનુષ્યો, પ્રાણીઓ, પક્ષીઓ, કીટકો, હવા અને પાણી દ્વારા બીજ એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચે છે. કેટલાક બીજ આપણા કપડાં કે રૂંવાટીમાં ચોંટી જાય છે. ઈસવીસન 1948માં જ્યોર્જ મેસ્ટ્રેલેને તેમના કૂતરાના શરીર પર આવા જ બીજને ચોંટેલા જોયા. ત્યારે તેમણે તે બીજ લઈને બીજે ચોંટાડ્યું. તે ત્યાં ચોંટી ગયું. નવાઈ પામીને તેમણે તે બીજનું સૂક્ષ્મદર્શક યંત્રમાં અવલોકન કર્યું. ત્યાં તેમને બીજ ઉપર નાના નાના હૂક દેખાયા, જેની મદદથી તે કપડા પર સહેલાઈથી ચોંટી જતા હતા. આ જોઈને મેસ્ટ્રલને નવો વિચાર આવ્યો, વેલક્રો બનાવવાનો. આ રીતે પ્રકૃતિમાંથી પ્રેરણા લઈને વેલક્રોની શોધ થઈ. આપણે પણ અવલોકન દ્વારા આવી પ્રેરણા લઈને કંઈક નવી શોધ કરી શકીએ છીએ. તેનો ઉપયોગ કપડાં, બેગ, બૂટ, સેન્ડલ વગેરેમાં થાય છે. માણસ પોતાના ઉપયોગી વૃક્ષો એક જગ્યાએથી લાવીને બીજી જગ્યાએ રોપે છે. પછીથી છોડ જેમ જેમ મોટા થાય છે તેમના બીજ દૂર દૂર સુધી ફેલાય છે. આવી જ રીતે વિવિધ વૃક્ષો દુનિયાના જુદા જુદા પ્રદેશોમાં પહોંચી ગયા છે, જેમ કે મરચા, બટાકા, મગફળી, ટામેટા, ગવાર વગેરે દક્ષિણ અમેરિકાથી વિશ્વના બીજા દેશોમાં પહોંચ્યા. કોબીજ, વટાણા યુરોપથી વિશ્વના બીજા દેશોમાં પહોંચ્યા. ચા ભારતના અસમમાંથી દુનિયાભરમાં પહોંચી. રીંગણ, મૂળા, વાલોળ, કારેલા, કેરી, સંતરા, બોર, કેળા, પાલક, પરવળ, ધાણા, મેથી વગેરે ભારતની પેદાશો છે, જે આજે સમગ્ર વિશ્વમાં પહોંચી ગઈ છે. સોયાબીન ખૂબ જ પૌષ્ટિક છે, જે ચીનમાંથી અમેરિકા અને અન્ય દેશોમાં પહોંચ્યું છે.